રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઈડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, સુમિટોમો કેમિકલ્સ ઇન્ડિયા લિમિટેડ એક નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે, જે ભારતભરના તમામ વ્યક્તિઓને ઉપયોગી સાબિત થઈ શકે એવી પ્રોડક્ટ આજે કંપનીએ જે લોન્ચ કરેલી છે, એના વિશે કંપનીના પ્રતિનિધિ સાથે આપણે રૂબરૂ ચર્ચા કરવાની છે અને એમના વિશે આપણે થોડી માહિતી પણ લેવાની છે. તો નમસ્કાર ભૂમિતભાઈ.
નમસ્કાર.
સાહેબ, આપણે જે સુમિટોમો કેમિકલ્સે નવી પ્રોડક્ટ લોન્ચ કરી છે, પ્રોડક્ટ શું છે?
એ પ્રોડક્ટ માખીઓ માટેની છે કે જે એવું નહીં કે ખાલી ખેડૂત મિત્રોને જ ઉપયોગમાં થાય, પણ દેશના કોઈ પણ વ્યક્તિ કે જેને ત્યાં ઘરે જે આપણે સાદી માઇક હોય તો એને જ્યાં ઉપદ્રવ રહેતો હોય, એને જેને એનો વધારે પ્રોબ્લેમ રહેતો હોય, તો એવા તમામ વ્યક્તિઓને આ વસ્તુ ઉપયોગમાં આવે એવી પ્રોડક્ટ આપણે કંપનીએ લોન્ચ કરી છે.
હા,
તો આના વિશે આપણે વાત કરશું કે કઈ રીતે ઉપયોગ કરવો અને ક્યાં ક્યાં ઉપયોગ થાય એ માટે.
બરોબર બરોબર.
તો આ પ્રોડક્ટ એવી છે કે જે આપણે વધારે માખીઓનો ઉપદ્રવ જોઈએ તો જે તબેલો હોય અથવા ઘરે જેને ઢોર ઢાખર રાખતા હોય અથવા પછી ડેરી હોય કે કોઈ ખાણીપીણીની દુકાન હોય અથવા કોઈ મોલ એવો હોય કે એવી જગ્યાએ માખીઓનો ઉપદ્રવ વધારે રહેતો હોય, ફ્રૂટ વાળા હોય, મીઠાઈ વાળા,
ફ્રૂટ વાળા હોય છે, પછી મીઠાઈ વાળા હોય છે, અથવા મીઠાઈના કોઈ કારખાના અથવા તો એવા રીતના જે ટૂંકમાં ખાણીપીણીની પ્રોડક્શનના જે કારખાના હોય, બરોબર છે, તમામ કારખાનાઓ ઉપર પણ માખીનો ઉપદ્રવ જોવા મળતો હોય તો એ તમામ વ્યક્તિઓ માટે.
કોઈ બી વસ્તુ કે જ્યાં માખીઓનો હમ ઉપદ્રવ વધારે રહેતો, તમામ વ્યક્તિઓ માટે આ વસ્તુ ઉપયોગી બને. આ વસ્તુ છે એ સંપૂર્ણ ઓર્ગેનિક છે.
હા,
કઈ રીતે કે માની લ્યો આનાથી તમારા સ્વાસ્થ્યને કે જે ઢોર ઢાખર હોય કે આજુબાજુના કોઈ પણ વ્યક્તિ, નાના છોકરા હોય તો કોઈને આનાથી નુકસાન કાંઈ નથી થતું.
બરોબર.
જેમ કે આપણે ઘણી વખત માખીઓ માટે કોઈ દવા છાંટતા હોય કે કોઈ એવી દવા મૂકતા હોય કે જેની સ્મેલને લીધે આપણને નુકસાન થતું હોય અથવા ઢોર ઢાખર વાળી જગ્યાએ છાંટીએ તો એને નુકસાન થતું હોય, જેને લીધે ઢોરને નુકસાન થતું હોય,
તો મુદ્દો પેલો, તો એમાં મુદ્દો પેલો કે આ સંપૂર્ણ ઓર્ગેનિક છે, ઝેર રહિત છે, આના અંદર ઝેર નથી, બિલકુલ સંપૂર્ણ ઓર્ગેનિક છે.
ઝેર રહે નથી, જેને લીધે આપણને કે કોઈના સ્વાસ્થ્યને ટૂંકમાં આને કઈ નુકસાન નથી.
હા, બરોબર.
અને આને કઈ રીતે ઉપયોગ કરવો એના વિશે આપણે સવિસ્તર વાત કરીએ કે સૌથી પહેલા ટ્રેપનો નીચેનો ભાગ હોય તો એ નીચેના ભાગમાં છે બે પડીકી હોય, તો એમાંથી એક આ કેરોમાઇન કરીને જે કેસરી કલરની પડીકી છે પાવડર વાળી, એને આમાં અહીંયા કડ સુધી પાણી ભરી લેવાનું અને એમાં આને સંપૂર્ણ આખી ઓગાળી દેવાની.
હા હા હા
આ અડધૂરી રહેશે તો એ પછી પાછળ ક્યાંય કામ નહીં આવે, એટલે આને સંપૂર્ણ આખી આને અંદર ઓગાળી દીધી. તે પછી આ વસ્તુ રાખીને આને પેક કરી દેવાની,
હા હા, બરોબર.
એની ઉપર આ પિરામિડ મૂકી દેવાનું.
પિરામિડ મૂકી દેવાનો,
અને આ પિરામિડની અંદર કઈ રીતે કે આ જે લિક્વિડ જેલ છે બ્લુ કલરની પડીકી, તે લિક્વિડ જેલ અહીંયા આ પિરામિડમાં ત્રણ જગ્યા છે, આ ત્રણ ખૂટા છે, આ ત્રણ અને આ ચોથું, તો ચારેય જગ્યાએ વેરી ટૂંકમાં લગાડી દેવાનું. અને આમાંય ટૂંકમાં છેલ્લે કઈ વધુ ન જોઈએ, નાનો હોલ પાડીને આખું મસ્ત રીતે લગાવી દેવાનું.
બરોબર.
પછી એને આની ઉપર રાખી દેવાનું, અહીંયા રાખીને પછી આ ડબ્બો છે એ પેક કરી દેવાનું.
હા, બરોબર.
આ ડબ્બો પેક થઈ ગયો એટલે આખું આ કમ્પ્લીટ થઈ ગયું બે વસ્તુ.
હમ
પછી આને જો અનુકૂળ હોય તો નીચે રાખવાનું, નકર પછી કઈ રીતે થોડીક હાઈટમાં રહીએ એ રીતે આને ચારે બાજુથી દોરી અથવા વારો કે કોઈ બી લોખંડની વસ્તુ બાંધીને લટકાડી દેવાનું, જેને લીધે કોઈ નાની વસ્તુ કે ઢોર આને પાટું મારે તો આ ઢોળાય નહીં, એને માટે આને ઊંચું થોડુંક રાખી દેવાનું અને લટકાવી શકે, નીચે રાખી શકો.
ઊંચું લટકાવવું હોય તો લટકાવી શકે, નીચે મૂકવું હોય તો નીચે મૂકી શકે. ટૂંકમાં એ આપણી અનુકૂળતાનો અનુકૂળતામાં.
આપણી અનુકૂળતા ટૂંકમાં નુકસાન ના થાય એ રીતે, મીન્સ કે કોઈ આને પાટું મારી દે, ઢોર ઢાકર હોય નાનું છોકરું તો ઢોળાઈ જાય તો ફેલ થઈ જાય, એટલા માટે આને લટકતું રાખો તો વધારે અનુકૂળ રહે.
હા હા, તો ઢોળાઈ જાય તો ફેલ થઈ જાય. હા હા
એને લીધે થશે હું માઇક અહીંયા આને લીધે અંદર આવશે આની સ્મેલને લીધે, અને એમાંથી આ પિરામિડમાંથી ઉપર વહી જશે, અને એમાંથી જેવી માઇક આ દવા ખાશે એ ભેગી ટૂંકમાં તરત છે એ આ જેલ ખાશે એ તરત એ મરી જશે, અને આ છે એ ધીમે ધીમે ભરાતું જશે.
હા હા હમ હમ બરોબર
તો આને એ રીતે વાપરવાનું કે જે રીતે સમય અનુકૂળ હોય, માની લ્યો કે ટૂંક જ સમયમાં ભરાઈ જાય તો આને એ એરિયામાં વધીને બે કે એવી રીતે મૂકવાનું, અથવા જો માઇક ઓછા પ્રમાણમાં આવતી હોય તો એના માટે છે આને ઓછી સંખ્યા રાખવાની, વધીને એક રાખવાનું.
બરોબર.
એ રીતે નાનો એરિયો હોય તો ઓછામાં ઓછી એક રાખવાની થાય,
જેવી માખ્યું માખીની તીવ્રતા ઉપર સંખ્યા નક્કી થાય.
તીવ્રતા ઉપર આધાર રાખે સંખ્યા નક્કી.
એવું ફિક્સ નથી કે આટલા નંગ જ લગાડવા, પણ જેટલી વધારે પ્રમાણની અંદર માખી આવતી હોય એટલા નંગ વધારે લગાડવા પડે.
હા રાખો. એમાં
બરોબર. પછી સાહેબ આમાં આ માનો સમજો ભરાઈ જાય, માખીનું અડધું પોણું ભરાઈ ગયું હોય તો પછી આને આપણે કઈ રીતે શું કરી શકીએ?
પછી આ ટૂંકમાં આને ખોલીને ઠલવી નાખવાનું.
બરોબર.
પછી આ આનો સેટ આવે, આ અને જે આપણે કેસરી કલરની અંદર છે એ બેનો આખો સંપૂર્ણ સેટ જ આવે, એક એક અલગ નો આવે, આખો સેટ આવે.
હા હા બરોબર
તો એ પાછું મૂકીને આને પાછું ચાલુ કરી દેવાનો. આ ડબ્બો છે એ તમારે બીજી વખત નહીં લેવો પડે, એ લાંબા વર્ષો સુધી આ ડબ્બો છે એ ચાલ્યા રાખશે.
બરોબર
એવું લાગે કે બગડી જાય, માખીઓ અંદર હોય તો બગડી જતું હોય તો એને સંપૂર્ણ પાવડરથી ધોઈને પાછું લટકાડી દેવાનું.
બરોબર
આ ડબ્બાને ટૂંકમાં કાંઈ નુકસાન નહીં થાય.
બરોબર.
આ પડીકી જે બે છે એ બે વસ્તુ લેવાની, ફેરોમેન ને કેરોમેન.
હમ બરોબર. હવે બીજું કે આની અંદાજિત કિંમત શું હોઈ શકે?
અંદાજિત કિંમત સાડા ચારસો થી પાંચસો રૂપિયા, જે એઝ it is variable જે હોય તો મેક્સિમમ સાડા ચારસો થી પાંચસો રૂપિયાની કિંમત હોય, અને આની વેલિડિટી છે એક મહિના સુધી હોય.
એક મહિનો સુધી આનો ઉપયોગ થઈ શકતો હોય છે.
હા
માખી અંદર આકર્ષાય એક મહિના સુધી.
હા,
આ જે પેલી જેની ટ્રેપ્સ ને બે છે એનો એ એક મહિના સુધી એક્ટિવ રહે તો
લ્યુર આપણે લગાવીએ એ એક મહિના સુધી કામ. પછી ટૂંકમાં પાછી તમારે ખાલી પડીકી લેવી પડે, ડબ્બો તો હાલે જ તમારે વર્ષો સુધી.
બરોબર છે. અને ખેડૂત મિત્રો, અત્યારે જે તમે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો મેં મારા ઘરનો શૂટ કરેલો છે. એ માત્ર ને માત્ર ત્રીસ મિનિટની અંદર એની અંદર માખી આવવાની શરૂઆત થઈ ગઈ, તો એ જ જોઈ શકો છો તમે. અને ત્રીસ મિનિટની અંદર સારું એવું એનું ટૂંકમાં રિઝલ્ટ આપણને દેખાવાનું શરૂ થઈ ગયું છે. અને જે અત્યારે તમે બીજો વિડીયો જોઈ રહ્યા છો એ સાહેબે જે ટ્રાયલ લીધું હતું એ ટ્રાયલનો વિડીયો છે. તો એના અંદર પણ ખૂબ જ ઘણી બધી માખીઓ તાત્કાલિક ધોરણની અંદર એના અંદર કેચઅપ થઈ ગઈ હતી. એ છે તબેલાનો વિડીયો, જે માલઢોરનો તબેલો હોય એનો વિડીયો છે. તો એના અંદર તાત્કાલિક વધારે પ્રમાણની અંદર માખીઓ ભેગી થઈ ગઈ હતી. તો આ રીતનું તમારે જો મીઠાઈની શોપ હોય, ફ્રૂટની પેલી શોપ હોય અથવા તમારે સોડાનો શોપ હોય કે એ રીતનું ટૂંકમાં કોઈ પણ જગ્યા કે જ્યાં માખીનો ઉપદ્રવ તમને રહેતો હોય અને તમે કેમિકલ યુઝ ન કરી શકતા હોય, એવી જગ્યાએ તમારે ખાસ કરીને માખીની જે આ ટ્રેપ આવે છે, આ માખીની ટ્રેપ તમારે વાપરવાની જરૂરિયાત રહેતી હોય કે એમાં અંદર કોઈ કેમિકલ ન આવે, દવાઈ ન આવે અને માખીથી આપણે પરેશાનીમાંથી પણ છૂટ છુટકારો મળી જાય આપણને.
તબેલો હોય, ડેરી, પરેશાની અને આપણને આપણા સ્વાસ્થ્યને નુકસાન ન
હા, એ મેઇન વસ્તુ. અને ખાસ કરીને ઘણા માનો કે સ્વીટના કે એ રીતના શોરૂમ હોય કે જે પેક હોય, બરોબર, પણ અંદર માખીનો ઉપદ્રવ રહેતો હોય તો એની અંદર પણ આનો ઉપયોગ થઈ શકે, કારણ કે આ સ્વાસ્થ્ય માટે હાનિકારક નથી. કોઈ પણ જાતનો આની અંદર ઝેર નથી કે ગંધ નથી કે ગેસ નથી, એટલે એ રીતે આનો ઉપયોગ થઈ શકે.
ખાસ કરીને ખેડૂત મિત્રો, જો તમારે આ ટ્રેપ્સની જરૂરિયાત હોય તો અત્યારે જે તમને વોટ્સએપ નંબર બતાય છે એના ઉપર તમે મને વોટ્સએપ પણ કરી શકો છો અને ફોન કોલ પણ કરી શકો છો, અને આ ટ્રેપ્સ અમે કુરિયર દ્વારા પણ તમારા સુધી પહોંચતી કરી આપીશું. અને વિશેષ કોઈ તમારે માહિતીની જરૂરિયાત હોય તો અત્યારે જે આ નંબર તમને બતાય છે એના ઉપર તમે ફોન કોલ પણ કરી શકો છો. એ સાથે જ અમને રજા આપશો. જય જવાન, જય કિસાન.